જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આજે આપણે ચોથા શ્લોકમાં પ્રવેશ કરીએ છીએ. તમારા બધાનો મને સપોર્ટ સારો છે અને આવો ને આવો જ સપોર્ટ બસ કરતા રહો અને આપણે આગળ વધવાનું છે, એમાં મને સાથ આપો. બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર અને ઠાકોરજી બધાને નિરોગી અને સ્વસ્થ જીવન આપે એવી ઠાકોરજીના ચરણોમાં વિનંતી છે કે બધાને ઠાકોરજી સાજા નરવા રાખે. યયા ચરણ પદ્મજા મુરરિપો પ્રિયં ભાવુકા સમાગમનતો ભવત સકલ સિદ્ધિદા સેવતામ તયા સદૃશતામિયા કમલજા સપત્ની વયદ હરિપ્રિય કલિંદયા મનસી મે સદા સ્થીયતામ. પહેલા ચાર શ્લોકમાં શ્રી યમુનાજીના ઐશ્વર્યનું વર્ણન કર્યા પછી પાંચમા શ્લોકમાં શ્રી યમુનાજીની શ્રેષ્ઠતા બતાવવા શ્રી ગંગાજી અને શ્રી લક્ષ્મીજી સાથે એમની સરખામણી કરી છે. ચરણ પદમજા, પ્રભુના ચરણ કમલમાંથી પ્રગટેલા શ્રી ગંગાજી, યયા સમાગમનતઃ, જેમના શ્રી યમુનાજીના સમાગમથી, મુરરીપો પ્રિયમ ભાવુકા અભવત, શ્રી મુરારી ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય ભાવવાળા થયા. સકલ સિદ્ધિદા સેવતામ અભવત, તેમજ ભક્તોને સકલ સિદ્ધિઓ આપનારા થયા. તયા સદૃશતામ કા ઈયત, એવા શ્રી યમુનાજીની બરાબરી કોણ કરી શકે? યદિ ઈયાત કમલજા સ પત્ની ઇવ ઈયાત, જો કદાચ કોઈ બરાબરી કરી શકે તો સરખા સૌભાગ્યશાલીની શ્રી લક્ષ્મીજી જ કરી શકે. હરિપ્રિય કલિંદયા, આવા શ્રી હરિને પ્રિયાકલીના દોષોને કાપનારા કાલિંદીજી, મનસી મેં સદા સ્થીયતામ, નિરંતર મારા મનમાં બિરાજો. શ્રી કૃષ્ણના ચરણો થકી શ્રી જાહ્નવી ઉત્પન્ન થયા, સત્સંગ પામ્યા આપનો ને સિદ્ધિદાયક થઈ ગયા. એવું મહાત્મ્ય છે આપનું સરખામણી કોઈ શું કરે? સમકક્ષમાં આવી શકે સાગર સુતા એક જ ખરે. એવા પ્રભુને પ્રિય મારા હૃદયમાં આવી વસો. વંદન કરો શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. પહેલા ચાર શ્લોકમાં શ્રી યમુનાજીના ઐશ્વર્યનું વર્ણન કર્યા પછી પાંચમા શ્લોકમાં શ્રી યમુનાજીની શ્રેષ્ઠતા બતાવવા શ્રી ગંગાજી અને શ્રી લક્ષ્મીજી સાથે એમની સરખામણી કરી છે. પ્રભુના ચરણ કમલમાંથી પ્રગટેલા શ્રી ગંગાજી, જેમના શ્રી યમુનાજીના સમાગમથી ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય ભાવવાળા થયા તેમજ ભક્તોને સકલ સિદ્ધિઓ આપનાર થયા, એવા શ્રી યમુનાજીની બરાબરી ભલા કોણ કરી શકે? જો કદાચ કોઈ બરાબરી કરી શકે તો સરખા સૌભાગ્યશાલીની શ્રી લક્ષ્મીજી જ કરી શકે. આવા શ્રી હરિને પ્રિય કલીના દોષોને કાપનાર કાલિંદીજી નિરંતર મારા મનમાં બિરાજો. શ્રી પ્રભુના ચરણ કમલમાંથી પ્રગટેલા શ્રી ગંગાજીની સરખામણી શ્રી યમુનાજી સાથે કરી છે. બ્રહ્મા નાભી પદ્મજા, લક્ષ્મી પદ્મજા, તુલસી ચરણ પદ્મજા, સરસ્વતી મુખ પદ્મજા અને ગંગાજી ચરણ પદ્મજા, આ સર્વ ઉત્કૃષ્ટ છે. ગંગાજીનું ઐશ્વર્ય પુરાણોમાં ગવાયું છે. શ્રીમદ ભાગવતમાં બ્રહ્મ હત્યાનું પાપ પણ શ્રી ગંગાજીના સ્પર્શથી ધોવાઈ જાય છે એનું વર્ણન કરતા એમ કહે છે કે હે પરીક્ષિત, જ્યારે ગંગાજલનો શરીરની રાખ સાથે સ્પર્શ થઈ જવાથી સાગરના પુત્રોને સ્વર્ગ મળી ગયું, તો જેઓ શ્રદ્ધાપૂર્વક નિયમ લઈ શ્રી ગંગાજીનું સેવન કરે એનું તો કહેવાનું જ શું હોય? અનંત ભગવાનના ચરણ કમલમાંથી પ્રગટેલા ગંગાજી જીવને સ્વર્ગમાં પહોંચાડે એ કાંઈ આશ્ચર્યજનક મહાત્મ્ય નથી. કેમ કે જો પવિત્ર મુનિજનો શ્રદ્ધા દ્વારા પોતાના મનને એમાં રાખે તો નિમેષ માત્રથી કોઈ રીતે ન છુપી શકે તેવા ત્રિગુણાત્મક સંસારને છોડી ને એમનું મન તત્કાલ ભગવત ભાવને પામી ને મુક્ત થાય છે. પરમાનંદ દાસજીએ ગાયું છે, ગંગા તીન લોક ઉદ્ધારક, બ્રહ્મક મંડલ તે તુમ પ્રગટી સકલ વિશ્વ કી તારક, દર્શન પરસન પાન કિયે તે કીની જીવ કૃતાર્થ, પરમાનંદ સ્વામી કે સંગમ આપુન ભઈ સુકાર્થ.
શ્રીમદ ભાગવતજીના પાંચમા સ્કંધના સત્તરમા અધ્યાયમાં પણ શ્રી ગંગાજીના પ્રાગટ્યનું અને ઉત્કર્ષનું વર્ણન છે. વામન પુરાણ તેમજ અન્ય પુરાણોમાં પણ ગંગાજીના મહાત્મયનું વર્ણન છે. પરંતુ આ પુષ્ટિ માર્ગીય ઉત્કર્ષ નથી, કેમ કે પુષ્ટિ માર્ગમાં પુરુષાર્થ થવા સાધન અને ફલ બધું વિશિષ્ટ છે. પુષ્ટિ માર્ગમાં ધર્મ છે પ્રભુનું દાસત્વ, અર્થ છે પ્રભુ, કામ છે પ્રભુના દર્શનની લાલસા અને મોક્ષ છે ભગવદીયત્વ. શ્રી મહાપ્રભુજી કહે છે કે ગંગાજીમાં મર્યાદા માર્ગનું ઐશ્વર્ય હતું, પરંતુ શ્રી યમુનાજીના સંગમ થયા પછી એમનામાં શ્રી યમુનાજી જેવા ગુણો અને પુષ્ટિ ગુણો આવ્યા. શ્રી યમુનાજીના સમાગમથી શ્રી ગંગાજીમાં મુખ્યત્વે બે ગુણો આવ્યા તે બતાવ્યું છે. એક તો સેવતામ સકલ સિદ્ધિદા અભવત, પોતાના ભક્તોને સકલ અલૌકિક સિદ્ધિઓ પ્રદાન કરનાર થયા. પહેલા શ્લોકમાં જ શ્રી યમુનાજી સકલ સિદ્ધિ હેતુમ કહ્યા છે. એ જ ગુણ શ્રી યમુનાજીના સમાગમથી શ્રી ગંગાજીને પણ મળ્યો છે. બીજો ગુણ મૂરરિપોહો પ્રિયમ ભાવુકા અભવત. શ્રી યમુનાજી ચતુર્થ પ્રિયા છે. એમના સમાગમથી શ્રી ગંગાજી પણ શ્રી હરિમાં પ્રિય ભાવનાવાળા થયા છે. આ શ્રી યમુનાજીની બરાબરી કોણ કરી શકે? શ્રી હરિરાયજી મહાપ્રભુજી કહે છે કે શ્રી યમુનાજી એમની સાથેના સમાગમ માત્રથી સમાન ગુણ પ્રદાન કરે છે. એવા શ્રી યમુનાજી સાથે કોઈની તુલના ન થઈ શકે. કદાચ લક્ષ્મીજી સાથે એમની સરખામણી કરી શકાય, કારણ કે બંને શ્રી હરિના પત્ની છે. બંને સમાન રીતે સૌભાગ્યશાળી છે, પરંતુ સપત્ની હોવા છતાં શ્રી લક્ષ્મીજી પણ યમુનાજીની બરાબરી ન કરી શકે. એક તો શ્રી યમુનાજી પ્રભુના પ્રિયતમા છે, પ્રભુની લીલા પરિકરના સહભાગી અને સહાયક છે, જે સૌભાગ્ય લક્ષ્મીજીને પણ પ્રાપ્ત નથી. શ્રી યમુનાજી ભક્તોના સ્વ સમાન ગુણ ધર્મ પ્રદાન કરતા નથી. શ્રી યમુનાજી ભક્તોના કલિકાળના દોષ નિવારણ કરનાર હરિના પ્રિયા છે. આવા શ્રી યમુનાજીને પોતાના મનમાં સ્થિર થવાની શ્રી મહાપ્રભુજી પ્રાર્થના કરે છે, કેમ કે મન ચંચલ છે, સર્વ ભાવોનું ઉદ્ગમ સ્થાન છે. શ્રી યમુનાજી મનમાં બિરાજે એટલે મનનો સ્થાયી ભાવ પણ શ્રી હરિની ભક્તિ જ થઈ જાય. એમના સમાગમથી મન પણ શ્રી હરિમાં પ્રિય ભાવવાળું બની જાય અને ભગવતત્વમાં રમણ કરતું થઈ જાય. આમ ભગવત પ્રિયત્વ કલિદોષ નિવારણના ઐશ્વર્યનું વર્ણન કરે છે.
શ્રી યમુનાજીની ગુણ લીલાનું નિરૂપણ. શ્રી યમુનાજી ભગવાનના અધીશ્વરી, દોષવાન જીવને ભગવદીયતાના શિખરે મૂકી દેવાના આ શ્લોકમાં શ્રી યમુનાજીની બે ગુણ લીલાનું શ્રી મહાપ્રભુજી દર્શન કરાવે છે. ગંગાજી ભગવાનના ચરણ પદ્મજા છે, ભગવાનના ચરણ કમલમાંથી પ્રગટ થયા છે. માટીની ઠંડકનો ગુણ માટીમાં ઘડવામાં આવે છે. ભગવાનના ચરણ કમળ શીતળ, ભક્તિ સ્વરૂપ, દોષ દૂર કરવા સમર્થ. તેથી ગંગાજી પણ જીવોના દોષો પાપો દૂર કરી તેમને શુદ્ધ બનાવવા સમર્થ. એમનું સેવન કરનારને ભક્તિ આપનારા ગંગાજી પ્રભુની પ્રીતિ સંપાદન કરી શક્યા નથી. ભગવત સેવાથી ભગવત પ્રસન્નતા પમાય છે. ગંગાજીને ભગવત સેવાનો અધિકાર નથી મળ્યો. આવા શ્રી ગંગાજી પૃથ્વી પર શ્રી યમુનાજીને મળ્યા. અલ્હાબાદ પ્રયાગ પાસે શ્રી યમુનાજી સાથે ગંગાજીનો સંગમ થયો. સમાગમન તો ભવત. કૃપાસાગર શ્રી યમુનાજીએ ગંગાજીને મુરરીપોહો પ્રિયમ ભાવુકા બનાવ્યા. ભગવાનને પ્રિય ન હતા તેમને ભગવાનને પ્રિય બનાવ્યા. તુલસીની જેમ ગંગાજી ભગવદીય ભગવાનના પ્રીતિપાત્ર બન્યા. એટલું જ નહીં, સકલ સિદ્ધિદા સેવતામ, એમનું સેવન કરનારને સકલ સિદ્ધિઓનું દાન કરવા સમર્થ બન્યા. આ શ્રી યમુનાજીનો કૃપા પ્રતાપ. પ્રભુથી વિમુખ જીવને પ્રભુ સન્મુખ કરે તો કરે જ, પણ સાથે જગતમાં એ ભક્તનો ઉત્કર્ષ પણ પ્રગટ કરે, એને મહાન બનાવે છે. શ્રી યમુનાજીની આ એક ગુણ લીલા. હવે બીજી ગુણ લીલા જોઈએ. ભગવાનના પત્ની લક્ષ્મીજી, જગતમાં એમની ભારે બોલબાલા. લોકો ભગવાનને ભૂલી લક્ષ્મીજીને રીઝવવા લાગે. લક્ષ્મીજીને એમના રૂપનું ગુમાન, ભગવાનના પત્ની પદનું ગુમાન, સંપત્તિ ઐશ્વર્યનું ગુમાન, એટલે કમલજા લક્ષ્મીજીને ભગવાનનું પત્ની પદ ભલે મળ્યું, પ્રિયતમા ન બન્યા. લક્ષ્મીજી ભગવાનના પત્ની ખરા, પ્રિયતમા નહીં. એ બંને સ્થાન તો શ્રી યમુનાજીને જ પ્રાપ્ત થયા. માટે શ્રી મહાપ્રભુજી કહે છે કે શ્રી યમુનાજી શ્રી લક્ષ્મીજીથી વિશેષ છે, સમાન નથી. એ બેમાં પત્નીત્વની સમાનતા છે, પ્રિયત્વની સમાનતા નથી. શ્રી યમુનાજી ભક્તાનુગુણા છે, ભક્તોના હિતકારી છે, પરમ ઉદાર છે. લક્ષ્મીજી ઈર્ષ્યાળુ છે, ભક્તાનુગુણા નથી. એમનું સ્થાન અન્ય કોઈ ન લઈ લે તે માટે સદા શંકિત રહે છે. પરંતુ શ્રી યમુનાજી તો ભક્તિનું દાન કરે છે. શ્રી યમુનાજી પુષ્ટિ લીલામાં પ્રભુના પત્ની અને પ્રિયતમા છે. લક્ષ્મીજી મર્યાદા લીલામાં પ્રભુના પત્ની છે. પુષ્ટિ લીલામાં તેમનો પ્રવેશ નથી. લક્ષ્મીજીમાં શ્રી યમુનાજી સાથે આંશિક સમાનતા છે, સંપૂર્ણ સમાનતા નથી. આથી લક્ષ્મીજી પણ શ્રી યમુનાજીની બરાબરી કરી શકતા નથી. શ્રી યમુનાજી સર્વોપરી છે. તયા સદૃશતામિયા કમલજા સપત્ની વયત. આવી ગુણ લીલાના અધીશ્વરી શ્રી યમુનાજી હરિપ્રિય કલિંદયા છે. કલિયુગના દોષો દૂર કરનારા તેથી કાલિંદી. શરણાગત જીવોના દોષો દૂર કરી તેઓ તેમને ભક્તિનું દાન કરી ભક્ત બનાવી શ્રી હરિને પ્રિય બનાવે છે. શ્રી હરિનો પ્રેમ માત્ર પોતે જ પામે એવા એકલ પેટા નથી. શ્રી હરિનો પ્રેમ સૌને મળે એવા ભાવ રાખનારા ભક્તાનુગુણા છે. જ્ઞાન, કર્મ, યોગ, ઉપાસના આદિ સઘન બળે અને પુણ્ય બળે મળે, ભક્તિ ન મળે. ભક્તિ કેવળ કૃપા બળે મળે. માટે શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજીને વિનંતી કરે છે કે મનસી મે સદા સ્થીયતામ, મારા મનમાં સદા બિરાજો. સર્વ ભાવનું ઉદ્ગમ સ્થાન મનમાં છે. શ્રી યમુનાજી ભક્તિ મહારાણી છે. જીવોને શુદ્ધ કરી ભક્તિનું દાન કરવામાં સદા પ્રસન્નતા અનુભવે છે. શ્રી યમુનાજી મનમાં બિરાજે તો મનમાં ભક્તિભાવ અનાયાસ પ્રગટ થાય. શ્રી ઠાકોરજી મનમાં બિરાજે તો મનમાં ભક્તિભાવ અનાયાસ પ્રગટ થાય. શ્રી ઠાકોરજી શ્રી યમુનાજી વિના એકલા રહી શકતા નથી. જ્યાં શ્રી યમુનાજી પધારે ત્યાં શ્રી ઠાકોરજી અવશ્ય પધારે. આપણા મનમાં શ્રી યમુનાજીને પધરાવીએ એટલે શ્રી ઠાકોરજી પણ પધારે. માટે શ્રી યમુનાજીને વિનંતી કરીએ કે આપ મારા હૃદયમાં સદા બિરાજો. શ્રી યમુનાજીના સ્વરૂપ અને ગુણનું કીર્તન, શ્રવણ, સ્મરણ કરીને શ્રી યમુનાજીને હૃદયમાં ધારણ કરી શકાય. માટે આ પાંચમા શ્લોકમાં શ્રી યમુનાજીની ગુણ લીલા દ્વારા ગંગાજી અને લક્ષ્મીજી કરતાં પણ શ્રી યમુનાજીનો વિશેષ ઉત્કર્ષ બતાવ્યો. સોહત યમુના ફલ ફૂલન રાસ રમણ કીનો વ્રજનાયક યહ વન યમુના ફૂલન મોહન કિયો રૂપ મોહનિકો અસુર રહે મતિ ભૂલન હરિદાસ પ્રભુ શોભા નિરખત યહી યમુના ભુજ મૂલન. આજનો સત્સંગ પૂરો થઈ. આવતીકાલે આપણે છઠ્ઠો શ્લોક લેવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો.